સંસ્કાર નગરી વડોદરાને પ્લાસ્ટિક મુક્ત બનાવવાના તમામ દાવાઓ પર કોન્ટ્રાક્ટર પાણી ફેરવતો હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે કોર્પોરેશને 15 ઓગસ્ટે ખંડેરાવ માર્કેટ બિલ્ડિંગ ખાતે ક્લોથ બેગ વેન્ડિંગ મશીનનું લોકાર્પણ કર્યું હતું, ત્યારે લોકાર્પણના માત્ર 3 દિવસમાં જ વેન્ડિંગ મશીનમાં કાપડની થેલી ખાલી થઈ ગઈ. સાથે જ વેન્ડિંગ મશીન પર કેટલા રૂપિયાનો સિક્કો નાખવો તેની પણ માહિતી આપવામાં નથી આવી. ત્યારે પાલિકાએ દાવો કર્યો હતો કે 5 રૂપિયાનો સિક્કો નાખતા કાપડની થેલી મળશે. આ બાબતે પાલિકાના માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ વિજય પંચાલે કહ્યું, કોન્ટ્રાક્ટરને મશીનમાં થેલી ભરવા સૂચના આપવામાં આવી છે.
આ વેલ્ડિંગ મશીન જે મળ્યું છે તે બહુ સારી વાત છે, કારણ કે અમે બી ખુદ ઈચ્છીએ છીએ. આજે આપણે કહીએ છીએ ગ્રીન સિટી વડોદરા, જ્યારે પોલ્યુશન ઘટશે ત્યારે જ આ સક્સેસ થશે, જે આપણે government નો પ્લાન છે તે. અને આપણે વેલ્ડિંગ મશીન મળ્યું છે, પણ વેલ્ડિંગ મશીનમાં તો તમે એક થેલી બી નથી. જ્યારે જન્માષ્ટમીના દિવસે હું બપોરે 2:30 વાગે અહીંયા ગાડી થેલી કોઈન, પેલા સાહેબે કીધું કે આ મશીનમાં તમે કોઈન નાખો 10નો તો થેલી નીકળશે. કોઈન એમના દેખતા નાખવા છતાં બી એક બી થેલી નીકળી નહીં. સાહેબે મને એનો દરવાજો ખોલીને અંદરથી એક થેલી આલી. તો તમે વિચાર કરો, જ્યારે પહેલે જ દિવસે હાલત છે તો પછી આગામી ખાલી આ સોના ગાંઠિયા ના બની રહે કે ભાઈ અઠવાડિયું ચાલ્યું ને પછી જશે.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે પ્લાસ્ટિક મુક્ત ભારતની જે અભિયાન છે એને સાર્થક કરવા માટે એક 15મી ઓગસ્ટના રોજ એક ઇનિશિયેટિવ લેવામાં આવી છે કે માર્કેટ ખાતે જે ક્લોથની બેગ છે એનું વેન્ડિંગ મશીન મૂકવામાં આવ્યું છે. 15મી ઓગસ્ટના રોજ તેનું ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે અને એ બાબતે સંબંધિત વિભાગ દ્વારા કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવી છે કે તાત્કાલિક અસરથી સોમવારના રોજ આજરોજ એ સદર વેન્ડિંગ મશીનની અંદર જે અગાઉ હતી, જે કે એમને ક્લોથિંગ બેગ મૂકી હતી, જે વેપારી દ્વારા તેમાંથી પૈસાથી નાખી, કોઈન નાખી અને લેવામાં આવી છે. જે હાલ મશીન ખાલી થઈ જતાં તાત્કાલિક અસરથી અધિકારી દ્વારા કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવી છે અને અંદર ક્લોથ બેગ મૂકી જાહેર નાગરિકના ઉપયોગ માટે તેમજ વેપારીના ઉપયોગ માટે એને ખુલ્લું મૂકવામાં પ્રાધાન્ય આપવામાં આવે એ બાબતે કાર્યવાહી.
અમે મશીન ઇન્સ્ટોલ કરેલું, 100 મશીનમાં 100 થેલીઓ રિફિલ કરેલી અને પબ્લિકનો સારો એવો પ્રતિસાદ મળ્યો છે કે 100એ 100 થેલી પબ્લિકે યુટિલાઇઝ કરી છે અને અમને જાણ થઈ કે મશીનમાં રિફિલ કરવાની જરૂર છે, એટલે અમે તરત આવી અને રિફિલિંગ કરી રહ્યા છીએ. વ્યવસ્થિત અમે આખું રિફિલિંગ સમયસર થાય હસ્તક છે અને ઇન્સ્ટોલેશન કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલું છે. એ થેલીઓ જે છે એ આપણે એજન્સી જોડેથી બનાવી અને લઈએ છીએ.